નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થી અને પ્રાઉડ ઓફ અગ્રવાલ સન્માન સમારોહનું સતત ત્રીજા વર્ષે આયોજન કરાયું, જેમાં એકસો પંદર જેટલા લોકોને સન્માનિત કરી ઉત્સાહ વધાર્યો. વડોદરાના કારેલીબાગ નીલકંઠ પાર્ટી પ્લોટમાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ, સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને સમાજના મંડળોના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર નારાયણ સાધુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય મહાનુભાવોએ અગ્રવાલ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ, સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને સમાજના મંડળોના આગેવાનોને એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના લોકો જોડાયા હતા. ધોરણ દસના સુડતાલીસ, ધોરણ બારના સત્યાવીસ વિદ્યાર્થીઓ, સ્નાતક પંદર અને અનુસ્નાતકના તેર વિદ્યાર્થીઓ, એક સીએ વિદ્યાર્થીઓને એવોર્ડ આપીને સન્માનિત કરાયા. આ ઉપરાંત અગ્રવાલ સમાજમાં વિશિષ્ટ કામ કરતા તેમજ વડોદરામાં અગ્રવાલ સમાજનું નામ રોશન કરનાર નવ વિશિષ્ટ વ્યક્તિઓ જેવા કે ઇમર્જિંગ અને ટ્રસ્ટેડ બિલ્ડર, વેપારી, ઉદ્યોગપતિ, જ્વેલર્સ, પત્રકાર સહિત આઠ લોકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં અગ્રવાલ સેવા સમિતિના ચેરપર્સન રાધેશ્યામ અગ્રવાલ, પ્રમુખ રવિ અગ્રવાલ, મંત્રી પુરુષોત્તમ અગ્રવાલ, ખજાનચી મનીષ અગ્રવાલ, ઉપપ્રમુખ નરેન્દ્ર અગ્રવાલ સહિત સમગ્ર સેવા સમિતિની સંપૂર્ણ ટીમ ઉપસ્થિત રહી હતી.
अग्रवाल सेवा समिति के द्वारा तेजस्वी छात्रों का सम्मान किया है, क्या बताएंगे?
अग्रवाल सेवा समिति वडोदरा ने आज टैलेंटेड अचीवर स्टूडेंट्स को और अपना समाज के गण्य व्यक्तियों को सम्मानित किया है। ये अग्रवाल समाज अपना समुदाय के जो विद्यार्थियों को एक्सेलेंस को प्रमोट करने के लिए जिस तरह से इस कार्यक्रम का आयोजन आयोजन किया है, विजेता सभी को हम शुभकामना देते हैं और समाज के सभ्य हर क्षेत्र में एक्सेल करें, अपना राष्ट्र निर्माण में अपना योगदान दें, ऐसा इस कार्यक्रम से प्रेरित होके सब समर्पण भाव से अपना काम करें, ऐसा कामना करते हैं। Thank you.
Agarwal સેવા સમિતિ વડોદરા દ્વારા સતત ત્રીજા વર્ષે સમાજના તેજસ્વી વિદ્યાર્થી અને પ્રાઉડ ઓફ અગ્રવાલ સન્માન બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કારેલીબાગમાં આવેલા નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં S S C, H S C, graduation, post graduation, competitive exam, professional ડિગ્રીઝના એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ જે છે તેમનું એવોર્ડ આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા.
અમારા આમંત્રણને માન આપીને કાર્યક્રમમાં વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાહેબ, સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ડેપ્યુટી કલેક્ટર જે છે નારાયણ સાધુ સાહેબ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને તેમને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. અમારો ઉદ્દેશ્ય એટલું જ છે કે સમાજના વિદ્યાર્થીઓ જે તેજસ્વી તારલાઓ છે તેમને એક મોટિવેશન મળે, એમને જોઈને સમાજના અન્ય વિદ્યાર્થીઓ પણ ભણવાની ધગશ ઊભી કરે પોતાની અંદર અને આગળ વધે. પ્રાઉડ ઓફ અગ્રવાલમાં સમાજ સાથે સંકળાયેલા એવા બિઝનેસમેન, એવા વ્યક્તિઓ, એવા ઉદ્યોગપતિઓ, એવા જ્વેલર્સ કે જેમણે પોતાના ફિલ્ડમાં એક નામના મેળવી હોય અને તેમની નામનાના કારણે સમાજનું નામ વડોદરા શહેર અને ગુજરાતમાં રોશન થયું હોય તેવા લોકોનું પણ સન્માન કર્યું અને આજે ખૂબ મોટી સંખ્યામાં સમાજના તમામ લોકો જોડાયા. અમે મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે દર વખતે અમારા સમાજના તમામ કાર્યક્રમોની અવાજ લોકો સુધી તે પહોંચાડે છે, તે બદલ અમે મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.